દેવી દેવતાઓના આશીર્વાદ થકી સર્વ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની સહમતિથી તેમજ જિલ્લાના ઠાકોર સમાજની પરવાનગીથી બંધારણની કોપી આપણી સમક્ષ મૂકી રહી છું સૌ પ્રથમ બંધારણ ઓગણીસો ને અઠાણુંમાં આ જગ્યા ઉપર સ્વર્ગસ્થ ભાવસિંહજી ડાયાજીના અધ્યક્ષતાને સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ સત્યાવીસ વર્ષ પહેલા બંધારણ કર્યું હતું એ બંધારણ તારીખ એક એક બે હજાર આઠ ના રોજ અમલમાં આવ્યું એના પછી ઓગણીસો ને અઠાણું માં દિયોદર મુકામે આ વિસ્તારમાં પ્રથમ સમૂહ લગ્ન માધવસિંહ સોલંકી સાહેબના અધ્યક્ષતાને અને સદારામ બાપુના અધ્યક્ષ સ્થાને સાઈડ સમૂહ લગ્નની શરૂઆત થઈ અને આ સમૂહ લગ્ન સાઈડમાં એ મોટા ભાગે તમામ જે યુવાન હોય યુવતી હોય દીકરો દીકરી એ ઠાકોર સમાજના વરિષ્ઠ આગેવાનોના તમામ દીકરા દીકરીઓ જોડાનાર હતા ત્યારબાદ તારીખ પાંચ દસ બે હજાર આઠ ના રોજ ખોડિયાર ખોડિયાલ મુકામે વરણા મુકામે ખોડિયાલના ધમમાં આ બંધારણ માટે ફરી વખત પ્રયત્નો કરી અને સમાજના તમામ આગેવાનોએ આ વાતને આગળ વધારવા માટેનો પ્રયત્ન કર્યો હતો એના પછી ક્યાંક ને ક્યાંક બંધારણનો અમલ નહોતો થતો એટલા માટે કરીને ગઈ તારીખ છવીસ અગિયાર બે હાજર પચીસ અને લાભપંચમ ના દિવસે ઠાકોર સમાજના સર્વપક્ષીય પક્ષીય આગેવાનોની હાજરીમાં નવા વર્ષનું સ્નેહ મિલન યોજાયું અને આ સ્નેહ મિલનમાં નવીન બંધારણ માટે કરીને ચર્ચા કરીને આગેવાનો સાથે વિચાર વિમર્શ કરવા માટેની વાત મૂકવામાં આવી એના પછી તારીખ પંદર અગિયાર બે હાજર છવીસ ના રોજ જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય ધારાસભ્યો હોય અને આગેવાનોની હાજરીમાં આખા ત્રણ જિલ્લાને કોમન આપણે કયું બંધારણ રહી શકે તેના માટેની એક એક મુદ્દાની ચર્ચા કરી અને તારીખ પંદર અગિયાર બે હજાર છવીસ બે હજાર પચીસ ના રોજ આ તમામ મુદ્દાઓ નક્કી કરવામાં આવ્યા એના પછી દરેક તાલુકા વાઇઝ મીટિંગો થઈ ગામ વાઇઝ મીટિંગો થઈ અને જિલ્લા વાઇઝ પણ મીટિંગો થઈ અને હું માનું છું ત્યાં સુધી દરેક તાલુકાની તાલુકા સમિતિઓ બની ગામની સમિતિઓ બની અને હું માનું છું ત્યાં સુધી દોઢ કે બે લાખ લોકોની લેખિત સંમતિથી આ બંધારણ આજે તમારી સમક્ષ હું મૂકી રહી છું ત્યારે આ બંધારણ હું ખાત્ર માત્ર નિયમિત રીતે વાંચું છું આ બંધારણ સંતોના આશીર્વાદ સમાજના તમામ પક્ષના આગેવાનોની મહેનતથી અને આજે સ્ટેજ ઉપર બેઠેલા તમામ આપણા મહાનુભાવોના માર્ગદર્શનથી આ રહે બંધારણ થઈ રહ્યું છે ત્યારે આ બંધારણ કોઈ વ્યક્તિ નથી પર અમલમાં મુકવાની આ તમામ સમાજ મુકવાનો છે અને આ બંધારણ એ કોની સાક્ષીમાં આજે અમલમાં આવી રહ્યું છે આયાદ સદારામ બાપુ અને ઓગડજીનો ફોટો મૂકીને આ હું બંધારણનું વાંચન કરી રહ્યો છું ત્યારે બંધારણની શરૂઆત કરતાં મુદ્દા નંબર એક કે શરૂઆત ક્યાંથી થાય સગાઈથી તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને 21 જણાથી વધારે વ્યક્તિઓ એ સગાઈમાં જઈ શકશે નહીં સગાઈમાં પોતાના કુટુંબમાં તન્ના જે હગા હોય ને લઈ જવા બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર ઓઢામણામાં કપડાં કે દાગીના લઈ જવા નહીં તમામ આપણાથી રીત રિવાજો પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવું સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે સાડી નાળિયેર અને રૂપિયો આ ત્રણ જ વસ્તુ સગાઈ ની અંદર લઈ જવાની રહેશે બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં નંબર બે લગ્ન તારીખો નક્કી કરવા બાબત ઘણા બધા સમાજો લગ્ન તારીખો નક્કી કરવા બાબત તો આખો સમાજ આજે એવું છે આગળ ધરતી ધરતીમાં જગદીશભાઈ ઠાકોર સાહેબ કે બારે માસ લગ્ન થી આજે પશુપાલન હોય ખેતીવાડી હોય ધંધા રોજગાર બધા ખોરુંબે જાય છે અને સમય આવ્યો છે કે એક એક મિનિટ ઉપર દુનિયા ચાલે છે અને આપણા વર્ષોની વર્ષો મહિના ની કિંમત નથી ત્યારે બેન શ્રી બે માસમાં જ સમજ ગ્યાની બેન ને વિનંતી કે મુદ્દા નું વાંચન થતું હોય ત્યારે માત્ર મુદ્દાઓ જ વાત છે વચ્ચે બીજો વિષય નઈ લે આપણે જે વાત નક્કી થઈ છે વર્ષ બે માસમાં જ સમાજ ને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે વૈશાખ સુદ એકમથી થી 15 દિવસ પૂનમ સુધી એટલે વૈશાખ મહિનામાં દિવસ અને મા મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ આખો ઠાકોર સમાજ એ પોતાના ઘરના લગ્ન હોય કે સમૂહ લગ્ન માટે છૂટ આપેલી છે પણ વ્યક્તિગત લગ્નમાં બે મહિના જે આપણે નક્કી કર્યા છે એના પંદર પંદર દિવસ એના પછી કોઈ લગ્ન કરવાના રહેશે નહીં એક મહિનામાં આખા સમાજે લગ્ન પતાવી દેવાના અને કોઈ ઇમરજન્સી હોય તો એ પોતાની રીતે લગ્ન કરે બાકી અગિયાર મહિના સમાજે ધંધા રોજગાર તરફ આગળ વધશે મુદ્દા નંબર ત્રણ સગાઈ કર્યા પછી લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે લગ્ન પ્રસંગે પત્રિકા છપાવવાની નહીં રહે સાદુ કાર્ડ રાખવું મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાશે આમંત્રણ કે રાવણું રાખવું નહીં સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં એના પછી જાન લઈ જવાના પ્રસંગે જાનમાં સનરોફ ગાડી લઈ જવી નહીં જાનમાં અગિયાર થી વધારે વાહનો લઈ જવા નહીં જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને સો વ્યક્તિઓ જવાનું રહેશે જે દસ વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે કોઈએ લઈ જવાના નથી હવે આપણે પડલું દાગીના હમાઓ અલગ અલગ પંથક પંથકમાં બોલાય છે વરરાજા આમે ગામ જૈન લઈ જાય વેવઈ ત્યાં તો એને કયા દાગીના લઈ જવા બૂટી મંગલસૂત્ર પગની ઝાજરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં સાદી બંગડી એટલે પ્લાસ્ટિક ની બંગડી અને જેને પૈસા ઘણા હોય વહુ પડીને આવે ત્યારે જેટલા તોલા પહેરાવું એટલું પહેરાવજો માંડો આપણે ભાઈ ત્યાં હામે ગામ જારે જાન લઈને દઈએ અને પડલા અંદર આટલી ચાર વસ્તુ જ રહેશે લગ્ન પ્રસંગે હલ્દી રસમ એન્ટ્રી મારવાની પ્રથા આ તમામ પ્રકારની રસમો બંધ કરવામાં આવે છે જમણવારનો પ્રસંગ જમણવારમાં એક મીઠાઈ દાળ ભાત કઠોળ લીલી શાકભાજી રોટલી રોટલા પૂરી રાખવાની રહેશે આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવવી નહીં જમણવારમાં છાશ રાખવી હોય તો રાખી શકાશે ઉનાળાનું હોય તો સાહેબ છાશ રાખવી પડે હવે પછી આવ્યો મામેરા નો પ્રસંગ મુદ્દા નંબર સાત મામેરા નો પ્રસંગ મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સો ની સંખ્યા લઈ જવાની રહેશે મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહે છે મામેરામાં કપડાં કપડાંની ઓઢમણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માંડવિયા હોય જે આપણા પ્રસંગો હોય એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવાનું રહે છે મામેરામાં ઓછામાં ઓછા એ અગિયાર હજાર અને વધુમાં વધુ જે ઢાલમાં મેલવાના એ એક લાખ એકાવન હજાર થી વધારે જાહેરમાં કોઈ રકમ મૂકી શકાય છે નહીં મામેરા પ્રકારમાં તમામ પ્રકારના દાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામ લઈ જવા હોય તો એ આગળ દાડે આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી બાકી ઢાલમાં એ દિવસે આ એક લાખ ને એકાવન થી વધાર થી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ઢાલમાં મૂકવાની રહેશે નહીં

અથવા શૈક્ષણિક સંસ્થા હોય ત્યાં યથાશક્તો યથાશક્તિ ફાળો આપી શકશે મુદ્દા નંબર બાર છૂટાછેડા બાબત સગુ કરતી વખતે બંને પક્ષોએ જોઈ વિચારી પક્ષોએ એકા બીજાના દીકરા દીકરીને સામસામે જોયા પછી સગુ નક્કી કરવું તેમ છતાં તેમ છતાં બંને પક્ષોએ કોઈ પણ પ્રકારનો મતભેદ ઉભો થાય તો ગામ કમિટી અને સમાજે સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવો પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણ દોષના ધોરણે નીચે પ્રમાણે વ્યવહાર નક્કી કરવામાં આવે છે સગાઈ માત્ર કરેલી હોય તો એનો એકાવન હજાર રૂપિયા અને પચાસ ટકા એ પૈકેની રકમ એ શૈક્ષણિક સંસ્થામાં આપવાની રહે છે છૂટાછેડા બાબત લગ્ન કર્યા પછી છૂટું કરવાનું કોઈ સંજોગો કારણ તો એના માટે લાખ રૂપિયા એ એ સમાજનો રિવાજ કરવામાં આવે છે અને ત્રીજું લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે જે બે લાખ રૂપિયા નક્કી કર્યા છે એમાંથી પચાસ ટકા રકમ જે તે શૈક્ષણિક સંસ્થામાં આપવાની રહેશે અને આ ત્રણ લાખ મૈત્રી કરાર હવે મૈત્રી કરાર હોય કે લવ મેરેજ હોય આ કાયદાથી બંધાયેલી વસ્તુ છે પણ મૈત્રી કરાર તેમજ ભાગીને પ્રેમ લગ્ન કરનારને અથવા સમાજે આ બાબતમાં કોઈ બીજા સમાજ કે એવું થયું હોય તો એને જેટલું શક્ય છે એટલું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરવો અને આવી ઘટનાઓ ન પૂરવું આ સિવાય એને કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં બેસનામાં કોઈ પણ વારને ક વાર ન ગણવો અને શક્ય હોય એટલું જે તે વિસ્તારના ઓલા પ્રમાણે કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા જે કોઈ કવાર ના હોય જે દાડે જન્મ આપવા એ ટાઈમે કોઈ વાર નથી હોતો કોઈ બીજા પેડામાં નથી હોતો તે એટલે આવા પ્રસંગોમાં કોઈ વારની કેની રાહ જોવી નહીં મુદ્દા નંબર 16 ખાસ વિનંતી દરેક ગામમાં કુટુંબ વાઇઝ બે આ જે કમિટીઓ જે બનાવવાની છે એની અંદર આ જે આપણો આ બંધારણ છે એ બંધારણ દરેક કુટુંબ વાઇજ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે